તો હેલો મિત્રો, આજે તારીખ 11/9/2025 સવારના 8 વાગ્યાના સમયમાં હું વિડીયો બનાવી રહ્યો છું. તો આજે તમે જોઈ શકો છો મોકેશ્વર ડેમમાં પાણીની આવક. તો મિત્રો, આ ભોખરીનો પુલ છે જે ત્યાં નદી પસાર થઈ રહી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ જે આવે સામે એ ખારી નદી આવે છે અને આ જે આવે એ અંબાજીથી સરસ્વતીના ખારી નદી છે, ખારીમાંથી આવે છે. તો મિત્રો, જુઓ પાણીની આવક. મિત્રો, ગઈકાલે મેં જે પાણીમાં ઉતરીને તમને બનાવ્યો હતો ને વિડીયો, તમે જોયો હતો ને વ્લોગ કાલનો, જે હું પાણીમાં ઉતરીને તમને બતાવ્યું હતું કે આટલું આટલું પાણી છે નદીમાં, એવું પણ તમને બતાવું કે હું કયા વેળામાં હતો એ. તો મિત્રો, જુઓ પાણી કેટલું જઈ રહ્યું છે, બહુ ચાલી રહ્યું છે પાણી. તો હજી આવક તો ઘણી જઈ રહી છે. જો મિત્રો, આ બાજુ જે છે એ મેન વેળો છે, એ પાણી તે બાજુ વધારે જઈ રહ્યું છે. અને આ બાજુ જે રહ્યો એવું કાલ તમને ઉતરીને બતાવ્યું હતું કે આટલું આટલું પાણી એ. અને આ બાજુમાં પહોળાઈમાં પાણી હેડે છે, એટલે બહુ પહોળું છે. અને આ બાજુ હોકળાઈમાં હેડે છે. અને મિત્રો, આ પાણી વધારે છે અને આ થોડું ઓછું હેડે એનાથી, સામાન્ય ઓછું હોય છે. તો મિત્રો, આપણે ત્યાં જઈને વ્લોગ બનાવીએ. ત્યાં મગફળીઓનું ખેતરનું થોડું નુકસાન થયું છે એ બતાવીએ તમને. તો મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેજો. કાલે જે મેં પાણીમાં જઈને વ્લોગ બનાવ્યો હતો એ વેળા આપણે જઈ રહ્યા છીએ. તો મિત્રો, જોઈ શકો છો મુક્તેશ્વર ડેમની આવક. હું તમને હાલે પુલ પર એને બતાવ્યું કે પાણી બે ભાગમાં જઈ રહ્યું છે. તો આટલું ને આટલું પાણી પેલા ભાગમાં પણ જઈ રહ્યું છે મિત્રો. તો મિત્રો, હું આ જુઓ, આ ભાઈને મગફળીઓ વાવી હતી, મગફળીઓનું ખેતર છે. તો મિત્રો, જુઓ, મગફળીઓ પહેલાં સુધી હતી મગફળીઓનું ખેતર. સામે પાળો દેખાય છે તમને, પાળો, એટલા જે ખેતર હતું. નદીએ વહેતું વહેતું કેટલું અંદર ઘૂસી ગઈ છે. જુઓ, નદી એટલી અંદર ઘૂસી ગઈ છે કે બે સાહળા જેટલી મગફળીઓ લઈ ગઈ. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. હવે મળીએ નવા વિડીયોમાં. જય માતાજી.